દાહોદથી ગોધરા તરફ જતો રસ્તો એકસો ચાલીસ પાનમ નદી પર જૂના પુલ ઉપરથી અવરજવર તારીખ રોજ કલાકે બંને બાજુ બેરિકેટ મૂકી બંધ કરી જમણી બાજુ વારવામાં આવ્યો હતો તમે જોઈ શકો છો કે ગુજરાત ડિવિઝન ન્યૂઝથી ઇસ્કીન પર ઘણા લાંબા સમયથી બંધ કરેલા બ્રિજની કામગીરી ચાલુ દેખાઈ રહી છે દાહોદથી ગોધરા નેશનલ હાઈવે રોડ ઉપર પાનમ બ્રિજ જર્જરિત હોવાથી નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા બંને બાજુ બેરિકેડ મૂકી બ્રિજને બંધ કરવામાં આવ્યો હતો આ બ્રિજને બંધ કરવાથી અનેક નાના મોટા વાહન ચાલકોમાં અકસ્માત સર્જાયા છે અને અનેક લોકો મોતના ભોગ બન્યા છે મોરવા હડફ તાલુકાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર પંચમહાલ જિલ્લાના કલેક્ટર અજય દહિયા સાહેબ તેમજ રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર સાહેબ સ્તર નિરીક્ષણ કરી અનેક રજૂઆતો દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવી હતી અનેક રજૂઆતો બાદ દિલ્હીથી સનરાહી કંપની દ્વારા તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ પાનમ બ્રિજનું સમારકામ ચાલુ કરી દેવામાં આવ્યું છે દિલ્હીથી આવેલી સનરાહી કંપની ઇન્જિનિયર દ્વારા જણાવ્યું કે અંદાજે ત્રણ મહિનામાં એપ્રિલ સુધીમાં સનરાહી કંપની દ્વારા पानम ब्रिज નું કામ પૂર્ણ રાબેતા મુજબ पानમ બ્રિજ નું ખુલ્લો કરી દેવામાં આવશે રિપોર્ટર વાદી બરવતસી લીમખેરા દાહોદ ગુડモーニング સર મે મે સર ઇસ બ્રિજ પે ઇજ્જત કામ કરને કે લિયે આયા થા સર ઓર યહા ગુડモーニング સર મે ઇસ બ્રિજ પે કામ કરને કે લિયે આયા થા સર જૈસે ઇસ બ્રિજ મે બહોત વેઇરિંગ હે સર જૈસે વેઇરિંગ હે સર ઓર સ્પેશિયલ જોઈન્ટડ કામ હે નીચે સર ગ્રાઉટિંગ હોગા સર થોડા ક્રક આ ગયે બ્રિજો પે ક્રક આ ગયે ઉસમે उसकी सर रिपेयरिंग हो गई और सर कल यहाँ पर जसवंत जसवंत सर सर आए थे और जो जब यहाँ के सांसद थे सर और यहाँ के जी बी एल जी बी एल स्पीड लिमिटेड के सर गौरव सर एम डी सर सी ओ आए थे उन्होंने यहाँ पर विजिट किया और यहाँ पर उन्होंने देखा और यहाँ पर देखा जो क्रिकेट है और बैरिंगों के यहाँ पर हमारे लोग हमारी कंपनी सर सनसाइन कंपनी है यहाँ सनसाइन कंपनी है जो सर इस पर काम करेगी सर इसकी मेंटेनेंस का काम करेगी सर और यहाँ पे करीब सर और सर यहाँ पे करीबन करीबन दो, दो दो से ढाई महीने या तीन महीने तक काम चलेगा हम लोग हम लोग मार्च ट्वेंटी फाइव मार्च को यहाँ तक सर एंडिंग हो जाएगी हम लोगों की अप्रैल में इस ब्रिज को हम लोग चालू कर देंगे और सर यहाँ पे जो कामें हैं सर जैसे एक पेंशन ज्वाइंट यहाँ पर थोड़ी बहुत ख़राब हो गई उसमें सर रबड़ सील रबड़ सील पड़ेगी और सर जो बायरिंग हैं नीचे की सर वायरिंग वायरिंग भी थोड़ी क्रेक हो गई है टेढ़ी हो गई है उसको लोग हम लोग सोच करेंगे और ग्रीसिंग करेंगे सर इसको और सुनिए सर इसको सर इसको इस ब्रिज को बोलते हैं सर आर्ट आर्ट्स आठ आर्ट्स ब्रिज बोलते हैं जो कि सर काफ़ी काफ़ी साल पुराना ब्रिज है ये करीबन सर उन्नीस सौ का सर लम सब ये ब्रिजें हैं ये ब्रिज है करीब करीबन साल दस साल से बंद पड़ी हुई थी इसलिए इसलिए मैं हम लोग इसे चालू कर देंगे दो तीन महीने समय लगेगा सर अप्रैल में हम लोग चालू कर देंगे इस ब्रिज इस ब्रिज आपका नाम क्या है सर मेरा नाम इंजीनियर बंस तिवारी है मैं सर था इंजीनियर सोल्यूशन से સમાચાર જોવા માટે ગુજરાત ડિવિઝન ન્યૂઝ ચેનલને ને લાઇક શેર સબસ્ક્રાઇબ બે લાયકન પ્રેસ બટન દબાવવાનું ના ભૂલશો ધન્યવાદ